નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Waghodia તાલુકાના આસોજ અને જરોદ સેજામાં પોષણ ઉત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે આસોજ તાલુકા પંચાયત સીટના તાલુકા સભ્ય દેવરાજસિંહ, અડીરન તાલુકા સીટના સભ્ય દિલુભા ગોહિલ, જરોદ સીટના સભ્ય વનરાજસિંહ, સીડીપીઓ મોનિષાબેન પંચાલ, આસોદ પીએચસીના મેડિકલ ઓફિસર ડૉક્ટર ચિરાગભાઈ પટેલ, એલેમ્બિક સીએસઆરની ટીમ, જરોદ અને આસોજ સેજાના સુપરવાઇઝર, આંગણવાડી કાર્યકર, હેલ્પર તેમજ મોટી સંખ્યામાં લાભાર્થીઓ જોડાયા હતા. પોષણ મહિના અંતર્ગત ટીએચઆર અને મિલેટ્સમાંથી બનતી વાનગીઓની સ્પર્ધા યોજાઈ હતી, જેમાં કાર્યકરો, હેલ્પરો અને લાભાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સ્પર્ધામાં એક લાભાર્થીને પ્રથમ સ્થાન મેળવ્યું હતું. તમામ વિજેતાઓને પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમ મુજબ પ્રમાણપત્ર અને ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.